નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પાટીદાર શિક્ષિકાને ન્યાય અપાવવા વિશાળ કેન્ડલ માર્ચ, ડભોલીમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા. ઇટાલિયાએ કહ્યું, લુખ્ખાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. સુરતના કતારગામ વિસ્તારમાં 19 વર્ષીય પાટીદાર શિક્ષિકા નેનુ વાવડિયાના આપઘાતના મામલે 16 જુલાઈની રાતે કતારગામના ડભોલી વિસ્તારમાં એક વિશાળ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેન્ડલ માર્ચમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા અને નેનુ વાવડિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, સાથે જ ભવિષ્યમાં આવા બનાવો ન બને તેવી લાગણી વ્યક્ત કરી હતી. કેન્ડલ માર્ચમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિતના પાટીદાર આગેવાનો જોડાયા હતા. સુરતના ડભોલી ચાર રસ્તાથી શરૂ થયેલી આ કેન્ડલ માર્ચ પાટીદાર સમાજની વાડી સુધી અંદાજે 2 કિલોમીટર લાંબી યોજાઈ હતી. આ માર્ચમાં 10,000થી વધુ લોકો જોડાયેલા હતા. લોકોએ હાથમાં મીણબત્તી અને મોબાઈલની ફ્લેશ લાઇટ કરી હતી. આ કેન્ડલ માર્ચમાં પાટીદાર અગ્રણીઓ જેવા કે અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા, વિજય માંગુકિયા સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત રાજકીય નેતાઓ પણ આ માર્ચમાં જોડાયા હતા, જેમાં કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાત અને આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પણ હાજર રહ્યા હતા. આ કેન્ડલ માર્ચનો મુખ્ય ઉદ્દેશ્ય નેનુ વાવડિયાને શ્રદ્ધાંજલિ આપવા ઉપરાંત સમાજમાં જાગૃતિ લાવવાનો અને ભવિષ્યમાં કોઈપણ સમાજની દીકરી સાથે આવા પ્રકારનું કૃત્ય ન થાય તે સુનિશ્ચિત કરવાનો હતો. આ ઘટનાને લઈને સમગ્ર સુરતમાં શોક અને રોષની લાગણી પ્રવર્તી રહી છે. પિતા રજનીભાઈએ ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત 13 જુલાઈના રોજ સાંજના સમયે હું આંબા તલવાડી પાસે મારા કામેથી બેઠો હતો. એ વખતે મારા દીકરા યશનો ફોન આવ્યો અને મને તાત્કાલિક ઘરે આવવા કહ્યું. હું ઘરે પહોંચ્યો ત્યારે આસપાસના લોકો ઘરે ભેગા થઈ ગયા હતા. મેં ઘરમાં જઈને જોતા મારી દીકરી નેનુ હોલમાં બેભાન હાલતમાં સૂતેલી હતી. મેં આ બાબતે દીકરાને પૂછતા તેણે જણાવ્યું હતું કે હું ઘરે આવ્યો ત્યારે કોઈએ દરવાજો ખોલ્યો નહીં, જેથી આજુબાજુવાળાને જાણ કરી ગેલેરીમાંથી જઈ હોલમાં જોતા નેનુ બહેને સાડી વડે ગળોફાંસો ખાઈ લીધો હતો. બાદમાં થોડીવારમાં એમ્બ્યુલન્સ આવી જતાં કર્મચારીએ મારી દીકરીની તપાસ કરીને સ્મીમેર હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ઇમરજન્સી વોર્ડમાં દાખલ કરી હતી, જ્યાં ફરજ પરના ડૉક્ટરે દીકરીને તપાસી મૃત જાહેર કરી હતી. ત્યારબાદ પોલીસ આવી જતાં મારી દીકરીને પીએમ રૂમમાં લઈ ગયા હતા.
બાદમાં પીએમ પૂર્ણ થતાં અમને મૃતદેહ સોંપતા 14 જુલાઈએ દીકરીની અંતિમ વિધિ પૂર્ણ કરી હતી. કતારગામના નાનીવેડ વિસ્તારમાં આવેલા વિધિ પેલેસ એપાર્ટમેન્ટમાં બીજા માળે મૃતક નેનુ રજનીભાઈ વાવડિયા પરિવાર સાથે રહેતી હતી. પિતા બાંધકામનો કામ ધંધો કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. રજનીભાઈને સંતાનમાં એક દીકરો અને એક દીકરી છે, જેમાં સૌથી મોટો દીકરો યશ હીરાના ખાતાની ઓફિસમાં કામ કરે છે. તેનાથી નાની 19 વર્ષીય દીકરી નેનુ છેલ્લા 2 વર્ષથી આંબા તલાવડી એવલોન બિલ્ડિંગની બાજુમાં તાના ટ્યુશન ક્લાસીસમાં આસિસ્ટન્ટ તરીકે નોકરી કરતી હતી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.